કરીએ તો વિશ્વામિત્રી નદી ઉપર ઉભા કરેલા દબાણો તોડી પડાશે. વિશ્વામિત્રી નદી પરના દબાણને લઈને તંત્રએ આપી છે નોટિસ. 72 કલાકમાં દબાણ નહીં હટાવાય તો તેને તોડી પાડવામાં આવશે. વડોદરા સિટી વિસ્તારની અંદર વિશ્વામિત્રી નદીનો સર્વે કરવામાં આવ્યો છે અને આ સર્વેમાં વિશ્વામિત્રી નદી અંદર 9થી 10 ગેરકાયદે બાંધકામ હોવાનું પણ સામે આવ્યું છે. અગુરાનું ક્લબ હાઉસ અને દિવાલ ગેરકાયદેસર છે. મોલ, શાળા, હોસ્પિટલ, પાર્ટી પ્લોટ અને મકાનોનું દબાણ દૂર કરવા માટે મહાનગરપાલિકાને નોટિસ ઇસ્યુ કરી છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ દબાણ હટાવવાની મંજૂરી આપી છે. જો અગાઉથી આ દબાણ મુદ્દે આકરી કાર્યવાહી કરી હોત તો વડોદરાવાસીઓને પૂર જોવાનો વારો ન આવતો.
વિશ્વામિત્રી નદીનું અમે જે એની આસપાસ જે ઇમારતો છે એમનું સર્વે કરાયું. અમે આખું ડ્રોન સર્વે કરાયું, જોડે જોડે રેકોર્ડ બેસ્ડ અને સ્થળ મુલાકાત પણ અમે કરાવી અને એમાં અમુક બિલ્ડિંગમાં માર્જિન ભંગ જોવા મળ્યો. કોઈનું કિચન માર્જિનમાં આવે છે, કોઈનું કમ્પાઉન્ડ વોલ છે, કોઈના ક્લબ હાઉસીસ છે, એ બધા જે માર્જિનમાં અથવા જે દબાણમાં આવે છે એ બધાને અમે નોટિસ આપી છે. 3 દિવસનો અમે જવાબ રજૂ કરવાની તક આપી છે અને એના પછી એમના જવાબના આધારે આગળની કાર્યવાહી કરાશે. અમે નાના મોટા બધા જે પણ આવતા હોય અમારા સર્વેમાં અને જેમને માર્જિનનો ભંગ કર્યો અથવા દબાણ કર્યું બધાને નોટિસ આપી છે. જેમાં અગોરા મોલને પણ અમે આપી છે, કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલનું પંપ હાઉસ આવે છે એને પણ આપી છે, ગ્લોબલ સ્કૂલને આપી છે, મેરીલેન્ડ પાર્ટી પ્લોટને આપી છે. બધાને અમે નોટિસ આપી છે. બધાને 3 દિવસનો સમય આપ્યો છે. 3 દિવસના સમયમાં એમનો જવાબ રજૂ થાય એના પછી અમે આગળ 10 લોકોને આપી ચૂક્યા છે અને કાર્યવાહી ગતિ.
કોઈ રાજકીય આગેવાનનું નામ છે ખરું એમાં?
એવું બધું અમે રાજકીય આગેવાનને એ બધું ધ્યાનમાં રાખીને નથી આપ્યું. અમે જે નિયમનો ભંગ થતો હશે એને અમે બધાને.
વિશ્વામિત્રીનો વડોદરા શહેરમાંથી જ્યાંથી એન્ટર થાય છે અને વડોદરા શહેરમાં જ્યાંથી બહાર નીકળે છે, આ સિટી વિસ્તારની અંદર વિશ્વામિત્રીનો સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેના અંતે વિશ્વામિત્રીની અંદર જે 9થી 10 ઇલીગલ બાંધકામ હતા અને જે દબાણ હતા, આ તમામ દબાણોને, પછી એ કોઈક મોલનું દબાણ હોય, એ પછી કોઈ શાળાનું દબાણ હોય, કોઈ હોસ્પિટલનું દબાણ હોય, કોઈ પાર્ટી પ્લોટનું દબાણ હોય, કોઈ મકાનોના દબાણ હોય, આ તમામ દબાણો દૂર કરવા માટે આજે વડોદરા મહાનગરપાલિકાએ નોટિસ ઇસ્યુ કરી છે. અમારા દ્વારા જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી ત્યારબાદ માન્ય મુખ્યમંત્રીશ્રીએ, માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આની મંજૂરી આપતા તમામ દબાણકારોને 3 દિવસનો સમય આપવામાં આવ્યો છે. પોતાની જાતે 3 દિવસમાં દબાણ દૂર કરે અને જો દબાણ દૂર નહીં કરે તો તંત્ર દ્વારા આ તમામ દબાણો તોડી પાડવામાં આવશે.
વડોદરા.